ભારતભરમાં ત્રિનેત્રેશ્વર મહાદેવના માત્ર બે જ મંદિરો છે, જે આ kund આપણે જોઈ રહ્યા છીએ ત્યાં અર્જુન દ્વારા મત્સ્યવેધ થયો હતો. ત્રણ kund આવેલા છે, જેમ કે વિષ્ણુ kund, શિવકુંડ અને બ્રહ્મકુંડ. ગૌમુખની અંદર કોઈ પણ વ્યક્તિ પસાર થઈ જાય છે તો તેના પાપ. નદી ખડકે નિર્જરા, મલપતા પીએ માલ, ગારે કસુંબા ગોવારીઓ, પડ જોવો ને પાંચાર, ખડ પાણીને ખાખરા, ધરતી લાપડ યાર, વગર દીવે વારું કરે, પડ જેવો પાંચાર. ભારતભરમાં ત્રિનેત્રેશ્વર મહાદેવના માત્ર બે જ મંદિરો છે, જેમાંના હું તમને તરણેતરનું ત્રિનેત્રેશ્વર મહાદેવનું છે. આ મંદિર અયોધ્યાના સૂર્યવંશી રાજાના સુપુત્ર દ્વારા બંધાવેલ હતું. આ મંદિર સાથે મહાભારતકાળની પણ એક વાર્તા રહેલી છે. તરણેતર મંદિરની આજુબાજુમાં ત્રણ kund આવેલા છે, જેમ કે વિષ્ણુ kund, શિવકુંડ અને બ્રહ્મકુંડ. એમ આ ત્રણ કુંડોની અંદર અને મંદિરની બાજુની અંદર ગૌમુખ બારી છે અને એના ઉપર શિખર પર એક ત્રણ સિંહો જેવા લગાડેલા છે કે જે તરાપ મારીને ઉતરતા હોય ને એવું જ એક અદ્ભુત આપણને દ્રશ્ય જોવા મળી રહ્યું છે. તરણેતર મંદિરની અંદર દ્રુપદની પુત્રી દ્રૌપદીનો સ્વયંવર યોજવામાં આવ્યો હતો. તેમાં pandavo બ્રાહ્મણના વેશમાં સ્વયંવરની અંદર આવ્યા હતા, જે આ kund આપણે જોઈ રહ્યા છીએ ત્યાં અર્જુન દ્વારા મત્સ્યવેધ થયો હતો. આ જ રીતે દ્રૌપદીના વિવાહનો પ્રસંગની સાથે આ મંદિર જોડાયેલું રહે છે. તરણેતર મંદિરની બાજુમાં ગૌમુખ જોવા મળે છે. ગૌમુખની અંદર કોઈ પણ વ્યક્તિ પસાર થઈ જાય છે તો તેના પાપ નષ્ટ થઈ જાય છે અને અહીંયા આવી એક લોકવાયકા ગ્રામ ગ્રામજનો દ્વારા જણાવી રહ્યા છે. આપ અહીં અત્યારે તસવીરમાં જોઈ રહ્યા છો કે trineshwarmahadev તરણેતરના બ્રહ્મકુંડમાં અર્જુને મત્સ્યવેધ કરેલ હતો. આ રીતે અહીંયા પોઝ આ રીતે અહીંયા જોવા મળે છે, જે આ જગ્યા ઉપર કરવામાં આવેલ છે. આ જગ્યા પર મત્સ્યવેધ કરેલ છે. તેમજ હવે આપણે મંદિરની અંદર, મંદિરના પરિસરની અંદર પ્રવેશીશું. Mahadev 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 Har Mahadev.
Trinetreshwar મહાદેવનું મંદિર થાન તાલુકાનું સુરેન્દ્રનગર જિલ્લામાં અતિ પ્રાચીન શ્રી ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં દ્રૌપદીનો સ્વયંવર જ્યાં kund બ્રહ્મકુંડમાં અર્જુને મત્સ્યવેદન કરેલું અને સ્વયંભૂ શ્રી ત્રિનેત્રેશ્વર મહાદેવનું સ્વયંભૂ જ્યોતિર્લિંગ શિવલિંગ આવેલું છે, જ્યાં વિષ્ણુ ભગવાન એક હજાર આઠ કમળ પુષ્પ ચડાવી પૂજા કરીને જમવાનો નિયમ હતો. તેથી ભગવાન વિષ્ણુને ભક્તિનું અભિમાન આવતા શિવ એની પરીક્ષા લે છે અને એક પુષ્પ અદૃશ્ય કરે છે અને વિષ્ણુ ભગવાન પછી પોતાની જમણું નેત્ર શિવલિંગ ઉપર લગાવે છે. શિવલિંગમાંથી ત્રિનેત્રેશ્વર મહાદેવ પ્રગટ થાય છે. જે વિષ્ણુ ભગવાનનું નેત્ર હતું શિવ એના કપાળે લગાવે છે, એ ઉપર ત્રિનેત્રેશ્વર મહાદેવ કહેવાના. અને અહીંયા ભાદરવા સુદ ચોથ પાંચમ છઠનો મોટો મેળો ભરાય છે અને બાવન ગજની dhaja ચડાવવામાં આવે છે અને બ્રહ્મકુંડમાં ગંગામાં પ્રગટ થાય છે ભાદરવા સુદ પાંચમના દિવસે વહેલી વહેલા સવારે ચાર વાગે.
હર હર mahadev.
હર હર mahadev.
આ સ્થળે જે મનુષ્ય સ્નાન કરે છે તેના દરેક પાપો ધોવાય છે. જે આ દેખાય છે, જેમ કે એને આપણે સ્નાન કહીએ છીએ. જે મનુષ્ય આ સ્થળે સ્નાન કરીને મારા ત્રિનેત્રેશ્વરની પૂજા કરશે તે ગંગા અને ગોદાવરીમાં સ્નાન કરવાથી જે ફળ મળે છે તે જ ફળ આ જગ્યામાં સ્નાન કરવાથી એ જ વ્યક્તિને મળવા પાત્ર છે અને મળતું આવ્યું છે તેમજ મળે છે. વધુ પ્રમાણમાં રાજાઓ શિવાલયોના ખૂબ શોખીન હતા તેવું આપણને જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે સૌરાષ્ટ્રની અંદર lakhtar ના રાજવી કરણસિંહે જે પ્રાચીનમાં જે મંદિર બનાવ્યું હતું એ આપણે અહીંયા નજરે નિહાળી શકીએ છીએ. જેમ કે ઈસવીસન ઓગણીસો બેની સાલમાં ઓગસ્ટ મહિનામાં જ આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો, જે તરણેતર મુકામ અને થાન પંથક તે વખતે lakhtar રાજાની હકુમત નીચે હતા. તેવી જ રીતે તેમની પુત્રી કરણબાના હાથે પચાસ હજારના ખર્ચે કરણસિંહજી આ નવું મંદિર બંધાવ્યું હતું અને આ નવનિર્માણ પામેલ મંદિર એટલે કે અત્યારનું તરણેતરનું ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર કહેવાય છે. આ મંદિરનો ઘાટ જૂનો છે, પરંતુ તેના ઉપર નવા મંદિરની બાંધણી થઈ છે. આ મંદિરથી થોડે દૂર તરણેતર ગામ આવેલું છે. આ મંદિરની પાસે સો વીઘા જેવી ખેતીની જમીન હતી, જે lakhtar રાજ્ય દ્વારા આ મંદિરના ગામને દાનમાં આપવામાં આવેલ હતી. તરણેતરના મેળાનો એક બહુ પ્રસિદ્ધ કિસ્સો છે કે સ્વર્ગીય શ્રી વિહામણ બાપુ કરીને paliyadના એક mahant થઈ ગયા હતા. એ એમની જુવાની બહુ નાના મોટા તોફાન કરતા હતા. એવી જ રીતે એમના સોનગઢના એક ગોરપ્પા અને ચલાલા નામના બે સંતો હતા, જે તરણેતર નજીકના જંગલમાં હૃદય પરિવર્તન કર્યું હતું. તરણેતરના મંદિરમાં ખાખરિયા હનુમાનની જગ્યાએ તેમને ગોર અને ચોખા રાંધીને આખા મેળાને ખવડાવવાનો આદેશ આપ્યો હતો અને વધેલા ગોર અને ચોખા paliyad લઈ જઈ સદાવ્રત આપવાનો આદેશ કર્યો હતો. એ વખતે બંને સંતોએ આપા વિહામણ બાવન ગજની જે પાઘડી પહેરતા હતા એ પાઘડીને ભગવા રંગમાં બોરી અને આવા વિહામણને આદેશ કરેલો કે તમે dhaja ચડાવી દો. ભગવાન મહાદેવના મંદિર ઉપર એમણે dhaja ચડાવી. ત્યારથી ત્રિનેત્રેશ્વર મહાદેવના મંદિર ઉપર paliyadની જ dhaja ચડે છે અને એક આ અનેરું ધાર્મિક આકર્ષણ પણ છે. આ રિનોવેશન કરીને આટલા પગથિયા થોડાક સરસ વ્યવસ્થિત બનાવવામાં આવ્યા છે. તેમજ આ જ રીતે એની દિવાલોને પણ થોડીક ઘસીને સમારકામ કરવામાં આવી રહી છે. તો આ મુજબનું મંદિર થોડુંક નવું સ્વરૂપ આવશે. હજી હાલમાં જો અહીંયા સામાન પડેલ છે તો સમારકામ એ લોકો કરશે. તેમજ અહીંયા બહારની તરફ પણ આ પગથિયાની બધું કરી નાખ્યું છે. અહીંયા ગટર લાઈન કરી દીધી છે. ધીમે ધીમે મંદિર એક રોશની તરફ જઈ રહ્યું છે. ચલો, ખૂબ ખૂબ આભાર. હર હર mahadev.